વલસાડ નગરપાલિકાના ફાયર સેફટી ઓફિસર દ્વારા એક દિવસમાં 30થી વધુ દુકાનો, 2 એપાર્ટમેન્ટોની લિફ્ટ તથા 2 બેંકોને સીલ મારવામાં આવ્યું હતું. ફાયર ઓફિસર હરદીપસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે શાળા, કોલેજો કે જે ઇમારતોએ જે પરવાનગી લેવાની હોય છે તે અંગે 3 નોટિસ આપવામાં આવી છે, છતાં તે અંગેનો અમલ ન થતાં કાર્યવાહી કરવામાં આવી છે.
રાજ્ય સરકારની સૂચના મુજબ દરેક બહુમાળી બિલ્ડિંગો, કોમર્શિયલ બિલ્ડિંગો, શાળા, કોલેજો, આવી જ્યાં જ્યાં પબ્લિક ગેધરિંગ વધારે થતું હોય છે એ તમામ જગ્યાએ ફાયર એનઓસી લીધા વગર કામ કરી શકાય નહીં અને આ માટે દરેકને નોટિસો આપવામાં આવેલી છે. વારંવાર નોટિસોનું પાલન નહીં થાય અને ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ઊભી નહીં કરે તો પછી અંતે ના છૂટકે નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા એને સીલિંગની કાર્યવાહી રિજિયોનલ ફાયર ઓફિસરના હુકમ પ્રમાણે કરવામાં આવતી હોય છે અને એ નગરપાલિકા કરી રહી છે.
વલસાડ નગરપાલિકામાંથી અમારા ચીફ ઓફિસર સાહેબ દ્વારા અમને સૂચના આપવામાં આવેલી અને અમારા RFO regional fire officer sir દ્વારા અમને સૂચના આપેલી કે અગાઉ જે નોટિસો આપેલી એને સીલિંગની કાર્યવાહી કરવામાં આવે. એટલા માટે અમે શ્રીજી ટાવરમાં 16 દુકાન અને 2 બેંકોને સીલ કરેલ છે. ત્યારબાદ મહાલક્ષ્મી ટાવરમાં અલગ અલગ દુકાનોને સીલ કરેલ છે.